Vadodara No Awaz News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ રાણાવાસમાં એક મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મકાનમાં આગ લાગતા ત્યાંના રહીશો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચીને તાત્કાલિક આગ પર કાબૂ મેળવ્યો હતો. પાણીગેટ જેવા ભરચક વિસ્તારમાં મેઇન રોડ પર આગ લાગતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
ધંધે પર જ હતો મેં અને એક પડોશીમાં મારા બધા રહે છે, મેં જાણ કરી કે તમારા બાજુમાં આગ લાગી છે. એટલામાં દોડતો દોડતો આવ્યો, ત્યાં લગીને ફાયર બ્રિગેડને જાણ કરી દીધું અમારી પડોશીઓથી. હું બાજુમાં જ રહું છું અને આગ લાગી એનું કારણ તો હવે પેલું ખબર છે નહીં, પણ એક હમણાં સિલિન્ડર બ્લાસ્ટ થયો, એ બી ફાયર બ્રિગેડની સામે જ થયો છે. ફાયર બ્રિગેડ આવી ગઈ. હું બાજુમાં રહું છું. આજે રવિવાર હોવાથી આંગણવાડી બી નીચે ચાલે છે અને આંગણવાડીમાં આજે રજા હતી, રવિવાર હતો એટલે એટલે કોઈ તકલીફ જેવું થયું નહીં. અને થોડી પ્રોપર્ટીને મારે નુકસાન થયું છે. બારી ઉપર તમે જોઈ શકો છો કે સિલિન્ડરના બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયું છે.
આપનો પરિચય?
મારું નામ ભરત રાજપૂત છે અને આ વિસ્તારનું નામ પાણીગેટ પાંચ ગુણ્યા છે, ગોલવાડ નાકા, વડોદરા.
વિસ્તારની અંદર પાણીગેટ દરવાજા પાસે એક મકાનમાં આગ લાગવાની ઘટના Vadodara fire and emergency department જાણ થતાં પાણીગેટ અને ગાજરાવાડીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. મકાનની અંદર મકાન માલિકનું કહેવું એવું છે કે દીવો પ્રગટાવ્યો હતો અને એ પ્રગટાવીને બહાર નીકળ્યા તે દરમિયાન આ રીતની ઘટના બની. સ્થળ તપાસ કરતા ગેસ સિલિન્ડર્સ એમની પાસે અંદર ત્રણ સ્ટોર કરેલા હતા. એમાં બી હાલ જ અમે એક ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થઈ ગયેલો ગેસ સિલિન્ડર બહાર કાઢ્યો છે. એટલે આગળ તપાસ થતા ખ્યાલ આવશે કે ગેસ સિલિન્ડર્સના કારણે ફાયર થઈ છે કે પછી દીવાના કારણે ફાયર થઈ છે. અંદર એક ગેસ સિલિન્ડર ટોટલ બ્લાસ્ટ થયેલો બી હાલ જ અમે બહાર કાઢેલો છે. અને અત્યારે અમારી બીજો એક એમને કીધું છે મકાન માલિકે કે ત્રણ સિલિન્ડર્સ અંદર છે, તેને બહાર કાઢવાનું કામગીરી ચાલુ છે.
આપનો પરિચય?
મારું નામ Nikunj Zaza, fire officer, Vadodara fire and emergency service.